ખોટી દાદાગીરી કરવી ભારે પડી શકે છે. અડાજણ એસટી બસ ડ્રાઈવર સાથે મારામારી મામલો. જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનાર બે મહિલા સહિત એક યુવકને જેલના સળિયા ગણવાનો આવ્યો વારો. એસટી બસ ડ્રાઈવર દ્વારા નોંધાવી પોલીસ ફરિયાદ. અડાજણ પોલીસે ફરજ રૂકાવટ અને મારામારીની નોંધી ફરિયાદ. પોલીસે બે મહિલા સહિત ત્રણ લોકોની કરી છે ધરપકડ. બે દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં કરી હતી મારામારી. એસટી બસ ડ્રાઈવરને રોકી એક્ટિવા ચાલક મહિલાઓએ રકઝક કરી જાહેરમાં તમાચા માર્યા હતા. સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. વિડીયોમાં મહિલા એસટી બસ ડ્રાઈવરને જાહેરમાં તમાચા મારતી નજરે પડી હતી. અડાજણ પોલીસે ડ્રાઈવરનો માર મારનાર મીનાક્ષીબેન ઉર્ફે મીનાબેન અનિલભાઈ કહાર, જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષય અનિલભાઈ કહારની ધરપકડ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે. એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે. એ લોકો આ બેન, એક બેન જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન બરોબર ચલાવો, તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે. એ મુજબનો ગુનો બનેલો છે એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે અને આરોપીને અટક કરવામાં આવે છે.
કેટલા આરોપી પકડાય છે?
તેમાં ત્રણ આરોપી પકડાય છે, બે બહેનો છે અને એક પુરુષ છે.
અહેવાલ કલ્પેશ લાઠીયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.